નવરાત્રીનો ત્રીજો દિવસ અને તેનો આધ્યાત્મિક મહિમા. માંગ ચંદ્રઘંટાનું સ્વરૂપ, પ્રતીક અને પૂજાવિધિ. કથા, પુરાણોક્ત વાર્તા. માંગ ચંદ્રઘંટાની આરાધનાથી થતા ફળ. પૂજાના વિધિ વિધાન અને ઉપચાર. આધ્યાત્મિક, તંત્ર અને આરોગ્યલક્ષી મહત્તા. નવરાત્રીનો ત્રીજો દિવસ, માંગ Chandraghanta કથા મહિમા, વિસ્તૃત લેખ. 1. નવરાત્રીનો ત્રીજો દિવસ, પાવન મહિમા. navratri એટલે શક્તિ ઉપાસનાનો મહાપર્વ. નવરાત્રીના દરેક દિવસે દેવીના જુદા જુદા સ્વરૂપોની આરાધના થાય છે. ત્રીજા દિવસે દેવીનો Chandraghanta સ્વરૂપ માનવામાં આવે છે. આ દિવસ આરાધક માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે સાધક પોતાની આંતરિક શક્તિ, આત્મવિશ્વાસ અને ભયને જીતવાની પ્રેરણા મેળવે છે. માંગ Chandraghanta દૈવી પ્રતિક્રિયાની, ધૈર્યની અને શૌર્યની પ્રતિમૂર્તિ છે. ગુજરાતી સમાજમાં નવરાત્રીના ત્રીજા દિવસે વિશેષ ગરબા, durga પૂજન, ઉપવાસ અને હવન થાય છે. 2. માંગ ચંદ્રઘંટાનું સ્વરૂપ. માંગ ચંદ્રઘંટાના માથા પર અર્ધચંદ્ર ઘંટા સ્વરૂપમાં દેખાય છે, તેથી જ તેમનું નામ Chandraghanta પડ્યું. દેવીનું શરીર સોનેરી કાંતિ ધરાવે છે, 10 હાથ છે અને દરેક હાથમાં હથિયાર તથા આશીર્વાદ મુદ્રા છે. દેવી સિંહ વાહન પર આરૂઢ છે, જે શૌર્ય અને નિર્ભયતાનું પ્રતીક છે. આ સ્વરૂપમાં દેવી દુષ્ટશક્તિઓનો નાશ કરતી અને ભક્તોને પરમશાંતિ, સાહસ અને રક્ષણ આપતી દેખાય છે. 3. માંગ ચંદ્રઘંટાની પૂજા વિધિ. ત્રીજા દિવસે સવારે સ્નાન કરી માટી કે ચાંદીના કલશમાં જળ, દુર્વા, આંબાના પાન મૂકી કલશ સ્થાપના કરવી. દેવીની Chandraghanta સ્વરૂપની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરી ધૂપ, દીવો, પુષ્પ, ચંદન અને ફળથી પૂજન કરવું. કથાનું પઠન, દેવીના 108 નામોનું જાપ અને કુમારી પૂજન કરવું. દૂધ અથવા ખીરનો નૈવેદ્ય ચઢાવવો. આ દિવસે ભક્તો વિશેષ કરીને ઘંટ વગાડીને આરતી કરે છે, કારણ કે ઘંટ નકારાત્મક શક્તિઓ દૂર કરે છે. 4. ચંદ્રઘંટાની કથા, પુરાણોક્ત વાર્તા. શાસ્ત્રોમાં આવ્યું છે કે જ્યારે મહિષાસુર જેવા દુષ્ટ દૈત્યોએ દેવતાઓ પર આક્રમણ કરી સ્વર્ગલોક કબજે કર્યો, ત્યારે દેવી દુર્ગાના અનેક સ્વરૂપોનું પ્રાગટ્ય થયું. ત્રીજા દિવસે દેવી Chandraghanta સ્વરૂપે પ્રગટ થઈ. દેવીના મસ્તક પર અર્ધચંદ્ર ઘંટા જેવો શોભતો હતો. તેમના 10 હાથોમાં વિવિધ શસ્ત્રો, ત્રિશૂલ, ગદા, ખડગ, કમળ, ઘંટા, ધનુષ, બાણ વગેરે હતા. તેઓ સિંહ પર આરૂઢ થઈને મહિષાસુર સામે યુદ્ધ કરવા નીકળી. દેવીના ઘંટના નાદથી દૈત્ય સેના કંપી ઉઠી. ભયાનક યુદ્ધમાં દેવી ચંદ્રઘંટાએ અસંખ્ય દૈત્યોનો નાશ કર્યો. આ કથા માત્ર પૌરાણિક નથી, પરંતુ આત્મવિશ્વાસ અને ધૈર્યનું પ્રતીક છે. માનવના મનમાં રહેલા ભય, ક્રોધ, અહંકાર અને નકારાત્મક ભાવનાઓ રૂપી દૈત્યોનો નાશ દેવીની કૃપાથી શક્ય બને છે.
5. માંગ ચંદ્રઘંટાની આરાધનાથી થતા ફળ. ભક્તના જીવનમાં સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસ વધે છે. શત્રુઓનો નાશ થાય છે, દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. કુટુંબમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. માનસિક તણાવ, ડર અને અશાંતિ દૂર થાય છે. સાધકને આધ્યાત્મિક ઉન્નતિ, ધ્યાન અને એકાગ્રતા પ્રાપ્ત થાય છે. 6. પૂજાના ઉપચાર અને વિશેષ મંત્ર. ભક્તો ત્રીજા દિવસે ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ મંત્રનો જાપ કરે છે. 108 અથવા 1100 વાર જાપ કરવાથી દેવીની કૃપા ઝડપથી મળે છે. 3 દિવસ સુધી નિયમિત ઉપવાસ રાખીને આ મંત્ર સાથે પૂજન કરવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. ઘંટ વગાડવાનો વિશેષ મહિમા છે, તે નાદમાં જ અપાર શક્તિ હોય છે. 7. આધ્યાત્મિક મહિમા. Chandraghanta દેવી સાધકને મણિપુર ચક્ર માંગ ઉર્જા આપે છે. આ ચક્ર માનવ શરીરના નાભી પ્રદેશમાં હોય છે, જે આત્મવિશ્વાસ અને શક્તિનું કેન્દ્ર છે. દેવીની ઉપાસના દ્વારા આ ચક્ર જાગૃત થાય છે અને ભય દૂર થાય છે. દેવીનું Chandraghanta સ્વરૂપ ચેતના, સાહસ અને સેવા ભાવના વિકસાવે છે. 8. આજના સમયમાં ચંદ્રઘંટાની પ્રાસંગિકતા. આજના યુગમાં પણ વ્યક્તિને અનેક પ્રકારની મુશ્કેલીઓ, ભય, દબાણ અને સ્પર્ધાનો સામનો કરવો પડે છે. માંગ ચંદ્રઘંટાની આરાધના વ્યક્તિને આંતરિક શાંતિ, સંતુલન અને આત્મવિશ્વાસ આપે છે. સામાજિક જીવનમાં પણ શક્તિ, સેવા, સાહસ અને ન્યાય માટે લડવાની ભાવના પ્રેરિત કરે છે. 9. Chandraghanta ઉપાસનાના નિયમો. હંમેશા શુદ્ધતા અને મનની શાંતિ સાથે પૂજા કરવી. દિવસ દરમિયાન ગુરુત્વપૂર્ણ કાર્યો કે તણાવભર્યા વિચારો ટાળવા. શક્ય હોય તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરવી. દેવીને દૂધ કે સફેદ મીઠાઈનો નૈવેદ્ય અર્પણ કરવો. 10. ત્રીજા દિવસે ખાસ આરતી. જય દેવી Chandraghanta માતા આરતી ગાઈ દેવીની કૃપા મેળવવી. ઘંટ વગાડતાં આરતી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. સારાંશ. નવરાત્રીનો ત્રીજો દિવસ દેવી ચંદ્રઘંટાની આરાધનાને સમર્પિત છે. આ દિવસ ભક્તને શૌર્ય, નિર્ભયતા અને પરમશાંતિ આપતો છે. દેવીનું સ્વરૂપ, કથા અને પૂજા વિધિ ભક્તના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. ચંદ્રઘંટાની આરાધના માત્ર ભૌતિક સુખ માટે જ નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ અગત્યની છે.